ભાવે જો મારા માટે ટેડી લઈ આવ્યા, કેટલું મસ્ત મસ્ત છે, ક્યુટ ક્યુટ.
નાની છે સાયકલ રમે.
અમારને હતી ને ત્યાં સિસ્ટમ નથી આવી સાયકલ, તડકો પડે ને
તે તડકો પડે ગળ નાખે તો શું થાય?
કેલ્શિયમ નો ઘટે.
કેલ્શિયમ નો ઘટે? આવું બધું તું ડોક્ટર હતી કે કોઈ ડોક્ટરને સલાહ લીધી?
હા નકુભાઈ, કેરી ખાઓ. આમાં નકુભાઈ તો જો અટાણથી કેરી ખાવા માંડ્યા કાં
આવ્યા છે પાછા થેપલા. કાં થેપલા જ છે ને જોશ ના?
તો તે પ્લાસ કહેવાય ને.
તો
અમારા ફોઈ મોંઘા છે હો. જા દી આવ્યા.
તો ફેમિલી આપણે જોશના માટે ગિફ્ટ લઈ આવ્યા છે ને ગિફ્ટમાં જોઉં ભાઈ ટેડી બેર ક્યારની મને કહેતી હતી જુઓ ભાઈ કે ટેડી બેર જોઈએ, ટેડી બેર આમ જ દેવાનું હતું ને બધી.
હું ઢોર હાસવતી ન હોય.
હા તો ભાઈ આવી રીતના કરતો પૈ લે ભાઈ, તને કઈ ખબર પડે યાર?
હા,
જોશના હોય તે તું આવું કરે યાર.
હું બાઈ ગઈ.
તો એટલે તો કહું કે તારી જેમ બગડી કે નહીં? તો ખાવા જવાનું કામ છે ને. કેટલી તારીખે જમણવાર છે? એક
તમે બધા પણ કમેન્ટ કરજો કેવું છે આ ટેડી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં મજામાં આવો, જલસા જ કરતા રહેજો ફેમિલીને. અત્યારે સવારના વાગી ગયા છે આઠ ને ફેમિલી આજે તો સૂર્ય ભગવાન પણ નથી દેખાણા હો ભાઈ. આજે તો બ્લોગ શરૂ કરી દીધો તમારા ભાઈ વીઠા ભેગો, કેમ કે અત્યારમાં વાગી ગયા છે સવારના આઠ અને ફેમિલી આજે તો મેડમને બધું કામ કરવાનું છે, કેમ કે મારા મમ્મી નથી એ માટે જો વર્ગી ગયા હાવણી બાવણી લઈને પોતા કરી નાખ્યા છે ને કરવા
ઓર વાહ, તમે તમે કરતા
હજી કરવા મારે કંઈ થોડાક કરવાના હોય ફેમિલી. જો આને તો કંઈક આપણે કામનું પૂછે ને કે કર્યું કે નહીં, કે તો સીધું એમ કહી દે કે તમે કરી દેહો કે નહીં. અને અમારા નક્ષભાઈ જો ક્યારના ઉઠી ગયા ને તમારા દાદા ભાઈને એટલે એના દાદા એને લઈને ફરે જો મારા પપ્પા. ભાઈ ક્યાં જતો? ભાઈ ક્યાં જતો?
બધા પાસે ગાયુંને ખીલે આટો મારી આવ્યા, ગાયુંનો ટાંકો ભરી આવ્યા એમ કે.
હે હે તો હું કઈ બધાને એમ કે વિડીયો લાઈક કરી દઉં કે તો એમ કે વિડીયો લાઈક કરી દઉ.
હા, કહી દે બધાને કે મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો, કહી દે સબસ્ક્રાઈબ કરજો.
તો ફેમિલી યાર સવાર સવારમાં મને રમાડવા વળગાડી દીધો મારા દીકરાએ. તો એ કે બોલ લઈ લીધો ને કે પપ્પા રમો. હું કરું ભાઈ? હાલ કેમ રમવું? હાલ આવવા દે તો રમવું ને જો. તો ફેમિલી યાર હવે આપણે કામ આવી ગયું છે ને આપણે કરવાની છે આપણી બસંતીને સર્વિસ, કેમ કે ધોવી પડશે ને ભાઈ, હમણાં લગ્નમાં જવાનું છે બે દિવસની અંદરમાં, તો મસ્ત મજાની સર્વિસ કરી નાખો. ને એ પહેલાં જો અહીંયા મેડમે રોટલા બનાવી નાખ્યા છે ભાઈ, તો જમવાનું પણ તૈયાર છે. ઓહ પાછો પોટો હેકો, આ કારો કારો ક્યાં કરી દીધો તે?
મારે ખાવું તો ને
ત્યાં બરી ગલ ત્યાં આમ બરતા તો હાવ કાં બહાર નાખ્યો?
એ હું
બરી ગલ ખાવાની મજા આવે. પેલા કંઈ આ ફોટો બારી બારીને ખાય. હવે મારે શું કેવું લઉં? પેલા મને કાલ કહેતી ભાવે છે કે બાફશું એ કે, અને પછી મેં ઓલો મસાલો નાખશું ને એવું બધું તો કંઈ ના કર્યું છે ને? હે એવું કંઈ તો ન કર્યું.
એ કરવાનું છે, ટાઈમ મળે તો થાય ને.
રોટલા બની જાય, શાક બની ગયું કે બનાવવાનું છે?
બધું બનાવી નાખ્યું. હજી કપડા ધોવા, પોતા કરવા, ગાયોને નિરણ કરવી, કેટલું કામ છે મારે
ભાઈ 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 આજે જોસના એકલી છે ને ભાઈ, મારા મમ્મી લગ્ન કરવા ગયા તો બધી કારભાર તો અમારા મેડમ માથે જ છે. હે
તો.
ફેમિલી યાર, બધાના કંકોત્રી પર કંકોત્રી અને લગ્નની સિઝન ફૂલ આવી ગયો ભાઈ. હમણાં બે જણા જો કંકોત્રી દઈને વહી ગયા ને જોસના વાસે. જોસના કેટલી આપણે તો ખાવા જવાનું કામ છે ને, કેટલી તારીખે જમણવાર છે?
હમ અઠાવીસ.
એક અઠ્ઠાવીસ તારીખે ને બીજો
એક બાર તારીખે છે ને એક અગિયાર તારીખે છે ને એક સોળ તારીખે છે ને એક સત્તર તારીખે છે ને
મતલબ એક દી પછી બેક ટુ બેક જમવા જ જવાનું છે.
હા સત્તર તારીખે ને એમ અમુક અમુક તારીખે તો બે બે ટાણા જવાનું.
તો ભાઈ બે બે ટાણા થોડો કઈ પુગાય, શું વાત કરે
બે બે ટાણા બપોરના છે ને સાંજના.
ભાઈ. લગ્નની ફૂલ સિઝન આવી છે, તમારા બધાને પણ લગ્નની સિઝન આવી જ ગઈ છે. કમેન્ટ તો કરો, તમારા બધાને પણ લગ્ન આવ્યા કે નહીં ભાઈ યાર. હવે તો ફેમિલી યાર બધું કામ અમારા મેડમ ઉપર આવી ગયું છે ને. અત્યારે હું ને જોશના જાય છે કે ગાયે જવાર ખાઈ લીધી હોય ને, કાં જવાર નાખી હતી ને, જવાર ખાઈ લીધી હોય ને તો હવે શું નાખવાનું છે?
હમ હું ના પછી સંભળાય.
તો ભાઈ અમારે કેરના થાંભલા હોય ને નાખવાના છે, તો અમે બંને જાય છે જોવા માટે ને યાર બહુ હેરાન થઈ ગયા, કેમ કે બધી કામકાજ યાર અમારા મેડમ ઉપર આવી ગયું છે ને. મારા મમ્મી ગયા જાય એટલે બધી ઢોરનું બોરનું મારા મમ્મી કરતા હોય, પણ હવે જોશના કરવું પડે એટલે બધી સેટિંગ વિખાઈ જાય. મેડમને મેળ આવે નહીં, બરાબર યાર? આવે કે ન આવે?
હવે જ ના કરવાના હું જાતે મારું કામ.
તો ભાઈ જો આ અમારી ગાય અમે આવ્યા ભેગા, ઓ બાપા બાપા એને તો ધોઈને ડમરી ઉડાડી જોશના, એટલી રહી શું કરશું
હે રામ,
ભાઈ, બહુ ડમરી વીડી છે. અને અહીંયા તો એટલી બધી તો જો ને નાખી હતી કેટલી એટલી બધી અહીંયા ગાયે ખાધી જ નથી.
ગાય હમણાં છે ને બગડી.
તારી જેમ બગડી ને
હારું હારું ખાઈ ને પછી મૂકી દે.
એમને, તારી જેમ બગડી કે એ મને એકવાર કહી દે પેલા
એટલે હું હું બગડી,
તો. એટલે તો કહું કે તારી જેમ બગડી કે નહીં?
એટલે હું બગડી કે નથી બગડી એમ તો.
ના ભાઈ ભૂલાઈ ગયો કા, તારે જેવી ડાય હતી તે કેમ એમ થઈ ગઈ?
હાલો ગોદરા તો કરી લો. રામ તમે જાના.
ભાઈ થોડા ઘણા જોશના હતા, શું કે નહીં જોશના ડાય જ છે, આ તો ખાલી મારાથી થોડુંક થોડુંક મિસ્ટેક થઈ ગઈ.
ના તો પાવડો.
તો ભાઈ અમે પોદરા બોદરા કર્યા છે, તો અમારા મેડમ જાય પોદરા ભેગા કરશે હમણાં. હાડું આવું બધી તો જોશના તારે કોઈ દી કરવાનું હોય કે નહીં?
હા
કઈ
કોઈ ન હોય તઈ.
કોઈ ન હોય ને તે ભાઈ અમારા મેડમનો વારો ચડે, બરાબર. અને આ અમારે જોઈએ કઈ કઈ ઘટે.
આ તો જો અહીંયા કર્યું છે ગંધારું.
ઓ બાપરા બધી ખંડેર ને મંડેર. લા ભાઈ તને કઈ ખબર પડે યાર, જોશના હોય ત્યાં તું આવું કરે યાર, સમજી જા ને યાર. હવે આવું હવે આવું ન કરતો, મેં કહી દીધું બસ, હવે નહીં કરે આવું ગંધારું.
આ જોવો તો હે હાવ.
બધી ગંધારું ભાઈ ખંડેરનું મંડેર કરી નાખ્યું છે, એટલે અમારા મેડમ થઈ ગયા છે હેરાન. હવે પહેલાં તો જવું પડશે કેરના થાંભલા લેવા માટે, કેમ કે હવે એની રીતે એવું કે
નહીં માર નથી.
તો
આ રૂંઢે.
હવે ભાઈ હવે રૂંઢે નીરવાનો પ્લાન કર્યો છે એટલે વાંધો નહીં. તો હવે આ અત્યારે રાખો કેન્સલ. ફેમિલી જો જોશના કેમ કેવી રીતના કરતો પાણી પી લે કરતે એકવાર આવી રીતના કરતો પી લે.
હા.
તો ભાઈ આ તમને કોઈને ખબર હતી? જો આ નવી ટ્રીક આવી છે માર્કેટની અંદર કે આવી રીતના જો જોસના બોલે ને એમ કરી લે ને તો ગાય પાણી પી લે.
બાય હો.
વાહ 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 વાહ.
Bye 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 bye.
પેલા તું નાની છે તે સાયકલ રમે, તું નાની છે તે સાયકલ રમે.
હમ હું નાની હતી ને ત્યાં સિસ્ટમ નથી આવી સાયકલની.
આવી નથી કા? તો ત્યાં કેવી હતી?
મને નથી ખબર, લગભગ નથી સાયકલ જ.
તો હતી અહીંયા મૂક દો. ફેમિલી અમે પોપિયા પોપિયા પાકી ગયા તો જો જોસના પોપિયો લઈ આવી મોટું બધી. જોસના એમાં પટ્ટો તો પડી ગયો, પાકી ગયો કે નહીં?
હમ
હે જો આ પીરું પીરું પડી જાય એટલે પાકી ગયું હોય કે નહીં?
હમ
હે તો આપણે પોપિયાનું છે આ કે ક્યાંથી લઈ આવ્યા તમે?
પોપિયામાંથી તોડી એવી.
અવડું બધી. તો આનો આપણે સંભારો કરવો પડશે કે પાકી જાય તો હાલશે? શું લાગે તને?
મારો તો વિચાર કેવાનો હોય,
સંભારા કરવાનો કાં તારે? તારે તો કદી પકવીને ખવડાવવાનું હોય જ નહીં ને. વાહ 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 ભાઈ, આને તો સંભારો જ કરવાનો. બાકી જો આ પાકી ગયું મસ્ત મજાનું.
પાકલ પોપિયાના સંભારા ખવાય.
હા તો ફેમિલી હવે મેડમને થઈ ગયું છે ઘુસાખોણ નાખવા માટે એનું વજે. આ બાપા આજ તો કામ કર્યું જો તો આમાં અહીંયા લાડવા બાડવા ને ઘુસોન ખંડ જોશ ને ખબર તો છે ને આમ જ દેવાનું હતું ને બધી.
કે હું ઢોર હાસવતી ન હોય,
હા તો ભાઈ મમ્મીને કદાચ શું કહે ભાઈ, શું કહે મારા મમ્મી કેમ દેતા હોય તું કેમ દેતું હોય?
મને બધી ખબર હશે.
હા ભાઈ અમારા મેડમને બધી ખબર હોય એટલે અત્યારે હવે ખાણ મૂકી દેજો. જો ને હવે ઘર કાં નાખે આમાં?
હમણાં તડકો પડે ને
તે તડકો પડે ઘર નાખે તો શું થાય?
કેલ્શિયમ નો ઘટે.
કેલ્શિયમ નો ઘટે? આવું બધું તું ડોક્ટર હતી કે કોઈ ડોક્ટરને સલાહ લીધી?
મને ખબર હોય ને ઢોર એમ તો હાસું નથી હાસવતી એવું ના.
ફેમિલી યાર આને ઈ ખબર છે જો ઘર નાખીને જે કીધું કે કેલ્શિયમ નો ઘટે એટલે દૂધ બૂધનો વધારો થાય કે નહીં ગાયને?
દૂધના વધારાનું જોવાનું હોય કે આપણે ઢોરને અત્યારે હાસવવાનું હોય?
ઢોરને કંઈ ન થવું જોઈએ કા ગાયને કંઈ ન થવું જોઈએ.
હા, તડકો હવે ઉનાળા
તો ભાઈ જો અહીંયા જો લાડવા અને આ ઘૂંસણ ગોળ ને બધી મસ્ત મજા નાખ્યું. હું કે
ઉનાળા જેવો હવે તડકો પડવા વર્ગી.
હા ફેમિલી એ વાત હશે યાર. હવે તો યાર આજે તો હમણાં ભરા બપોર અમને છે ને અમે લગભગ અમે એસી જ ચાલુ કરીને એના ચાર મહિના થઈ ગયા છે કાં જોશ ને?
હમ
ત્રણ ચાર મહિનાથી એસી ચાલુ હતી. ભાઈ આજ એવું ગરમીમાં અંદર રૂમમાં એવો અહેસાસ થતો તો હમણાં જ્યારે બપોરે સુતા હતા ને ત્યારે કે ભાઈ હવે હાડી ગરમી બહુ પડે કાં જોશ ને?
આમાં પછી આ એક તો ગાયને બિસાડીને સે પતરા તપે કીવા.
હા તો હાલ હવે નાખી દઉં. તો ફેમિલી આપણે જોશના માટે ગિફ્ટ લઈ આવ્યા છે ને ગિફ્ટમાં જો હું ભાઈ ટેડી બિયર ક્યારની મને કહેતી હતી જુઓ ભાઈ કે ટેડી બિયર જોઈએ, ટેડી બિયર જોઈએ. ફાઇનલી જો મેડમ અહીં બેઠા છે. જોશના એટલે તારી ખ્વાહિશ તને પૂરી કરી દીધી. બસ તને ટેડી બિયર જોતો હતો ને?
ઓહો, એમાંથી વારી એક નવી નવાઈ ગઈ.
હે કે આ મસ્તનો ટેડી બિયર છે ને જો યલો યલો જ મેં ગોતીને દીધો. આવો જ જોતો હતો કે તો
આવો ને જ મોટો
યાર ફેમિલી મોટો બધી તો તું આમ રાખ તો પેલા કેવડો છે આ ફેમિલી આ જો પેલા એના જેવડો તારા જેવડો તો ટેડી બિયર છે.
આવડો.
હું
હું ઊભી થાઉં તો કેવડો થાય?
તો ભાઈ કે હવે જોશનાની હાઈટ તો કેવડી છે, તો એવડો મારે ટેડી બિયર લેવા જવું પડે. હા તો એક વાત ઉપર સમાધાન કરે ફેમિલી, તમે બધા પર સાક્ષી અને જોશના પણ બરાબર કે નેક્સ્ટ ટાઈમ આપણે ક્યાંય ફરવા જાય ને એટલે તારે જેવડો જોઈએ ને એવડો ટેડી બિયર લઈ આવી રેડી.
આવા કલરનો અને મારા જેવડો ને આવો.
હમ તો આ ટેડી બિયરમાં શું ઘટે ફેમિલી? આમ જો આમ હામો કરતો.
જો આ અસલ જ છે, નાનો છે.
હમ પણ આમ જો કેવો ક્યુટ છે કે નહીં?
મસ્તી મસ્તીનો.
તો ફેમિલી યાર ક્યારની મને આ ટેડી બિયરની પાછળ પડી હતી, તો આજે મેં કીધું ગિફ્ટ આપી જ દઈએ, પણ surprise gift બહુ પેકિંગ બેકિંગ કરું તો એવું બધું ભેગું છું ને એટલે ડાયરેક્ટ લઈને મેં આપી દીધું, બરાબર.
આને છે ને અહીં રાખો, આવી રીતના અહીં રાખવાનો છે.
તો ફેમિલી જો આવી રીતના અહીંયા ડેકોરેશનમાં રાખ્યું, કાં મસ્ત લાગશે.
હા,
ફેમિલી અત્યારે વાગી ગઈ છે ત્રણ, આપણે ક્રિકેટ રમવા જવાનું છે ને જોશનાએ કીધું યાર મોજા, હા મેડમ ફાઇનલી મોજા તો આપવા આવ્યા. મેં એમ કે તું આવી નહીં આવી ખરી હો જોશના.
આવ્યા તો ખરા ને.
હા તો ફેમિલી આપણે હવે ક્રિકેટ રમવા જવાનું છે ને બ્લોગ છે ને ભાઈ, હવે જોશના મારે ટાઈમ હશે ને તો જોશના બ્લોગ શૂટ કે છે કરી કે નહીં કરી જોશના?
નહીં, ટાઈમ નથી.
ભાઈ આજ તો એને બહુ બીજી છે, તમને ખબર છે ને કામઢી બહુ થઈ ગઈ ને હમણાં. મારી મમ્મી મારા મમ્મી ગયા ને મારા મામા અહીંયા પછીથી બહુ કામઢી થઈ ગઈ. કાજે શું
હા, જોમની નોખ ઉખોડા ને બઠાણ કરે.
મારા બૂટ કાઢ દવા લો, રમવા જવાના બૂટ કયા છે મારા? તો ફેમિલી આપણે બૂટ પહેરવાનો સમય છે ને બૂટ પહેરીને હું ભાગી જાઉં છું રમવા માટે.
હા નકુભાઈ, કેરી ખાઓ? આમાં નકુભાઈ તો જો અટાણથી કેરી ખાવા માંડ્યા. કામ નકુભાઈ, મજા આવે તને? ના, અહીંયા જો અમારા ફૂઈ આવી ગયા.
નક્ષ, કેરી કેવી લાગે?
અમારા ફૂઈ મોંઘા છે હો.
હા હો, બહુ મજા.
જા જદી આવ્યા.
હમ.
હાલો, આજ તો ભજીયા ખાઈ ભજીયા ખાઈ નાખી જાય કે આજ?
અઠવાડિયું થઈ ગયું. આજે ભજીયામાં ભરેલ મરચાના બનાવી
હાલો તો ભરેલા મરચાના કરી નાખીએ હવે તો.
બનાવી જ નાખ.
ને આમાં નકુભાઈ તો જો પોપટની ગળે કેરી ખાઈ જો. અટાણે કેરી મસ્તીની જ છે, સિઝનની હોય એવી છે હો.
ફેમિલી અત્યારે જમવાનું તૈયાર થઈ ગયું છે ને યાર મેડમે આજે બનાવ્યા છે પાછા થેપલા. કાં થેપલા જ છે ને જોશ ના?
તો તે પ્લાસ કહેવાય ને,
તો ભાઈ જો અત્યારે જમવામાં દૂધ, સેવ ટમેટાનું શાક, અહીંયા પાપડ છે, આ ભરેલા મરચાં છે અને આ બપોરનું શાક પડ્યું હતું ને આ મરચાંમાં શું નાખ્યું જોશ ને?
ચણાના લોટથી બનાવ્યો.
ભાઈ ભાઈ વાહ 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 વાહ, જો અહીં ખંડેરનું મંદિર પાછું કરી નાખ્યું ઉપાડવા, બરાબર. જો આ બધી ઢોરી નાખ્યું, એક મરચું ઢોર નાખ્યું બોલ ને પાપડ પણ હતા. હવે મને લાગી છે ભૂખ ને બહુ આજે થોડુંક જમવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે નક્ષભાઈનું રાખતું હતું એ માટે થઈને. અને આજનો વ્લોગ પણ કરી દઈએ છીએ એન્ડ, કેમ કે બહુ લાંબો થઈ ગયો છે. તો તમને આજનો વ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં તો પછી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરી દેજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.